અલે આ સોમભા હું રોજ રોજ આદર્યું છે યાર. હવે દીપડા કોક કરવું પડશે આપણે યાર. આમાં આ પેલું ચંદ્રુ વાળી રોજ બીવડાવે ને તો આના હાથમાં આવે ને તો પેલા ઠોકવો હોય ને વળી બહુ ના ના હોય તો આપણે વન વિભાગમાં ફોન કરીએ, એને બોલાવીએ પોલીસ પેલા એને એવો ને અને એને લઈ જાઓ.
વાત તો સાચી છો, તે પકડી જોઈ રે.
હા હા એવું કરવું પડશે. આ રોજ રોજ આપણે ધંધા આદરે યાર, શું કરવાનું?
રોજ ગમો રોજ બીવાનું, નકર બધી વસ્તી મરી જશે.
તાન વસ્તી મળી જાય ને આપણે તો હોય તો ઇસ્કારા તો હોય પછી રોજ. પેલા કાલે શેનપાન બીવડાયા હતા અને આપણને પમદાર આપણને બીવડાયા હતા બધાને. શું કરવાનું આપણે તો હવે?
હું તો બધા કઈ ના આવ્યો છું.
શું ને કઈ ના પા
ચંદુરા આવ્યો બધો.
એ ચંદુરાન તો એને એને તો બોલાવવાનું જ નહીં યાર તમારે. એ તો બધા બીવડાવે યાર આપણને.
તને કોણ આવશે બીજું તો?
બીજા સી નહીં યાર તો વાંધો નહીં, તો બોલાયો વાંધો નહીં, આવા દે નહીં મને. સોમપા જ્યાંથી દીપડો આવ્યો ને ત્યાંથી મારી ઊંઘ ઉડી ગઈ યાર. શું કરું કે આમાં આપણે શું કરીએ? હું કોઈ આ હું તો આગેવાન આગેવાન કરી, હું તો કહું દીપડા પાછે ભરું સોમભાઈ યાર.
ગોવાન વાત તો સાચી છે યાર, આગેવાન સાહેબ તમારે કરવું પડે કોક તો.
અલ્યા ગોમાં વાત સાચી, પણ હું તો વન વિભાગનો માણસ છું, તે એને પોતરા પૂરી દઉં યાર. કયો તમે જ કયો અમે
તે પેલા બધા બોલાયા છે, આવે છે બેહો.
બોલા બોલાયા છે.
ઓવા આવશે.
હા તે આવા દે બધા યાર, આપણે પકડીએ. હું એકલો તો ચોય પકડું યાર, તાન બધું હું કરી આલું યાર. બધા મને આગેવાન સમજીને મને જ બધું પેલું મારા ઉપર ઠેલી મેલે કે તમે કરો તમે કરો. એટલે હું ચોય કરું? હું ઝરકી ઊંઘ્યો નહીં ત્રણ દારો હજી.
પણ આગેવાન તમે છો, પણ તમને જ કે ને
એટલે વાત સાચી છે, પણ હું તો એ દીપડો, હા બીજું કોક હોય તો આપણે કરીએ કે માણસ હોય તો આપણે કોકને કોક કરીએ. આ દીપડાને આપણે કઈ રીતે પેલું એ કરીએ કયો? એવું મત હા એટલે કરીએ, બધા આવે એટલે કરીએ કે વહેલા વહેલા તો શું કરીએ, વહેલા બધાને જોણ કરીને પછી કરીએ કે વાતચીત કરીને.
કે વન વિભાગમાં ફોન કરી દે, પકડી જોઈએ તે બધાને આવવા દે, પછી આપણે કરીએ વાત આગળ.
હા ઈવન આવવા દે હજુ બધાને.
લે આ ચંદુપા દિનભાઈ મીટિંગ રાખીએ પેલી દીપરાની.
આજે રાખી છે પાછી ના હોય તે જઈએ હેડો.
તાન આજે મીટિંગ થઈ ગયા, બધા ભેગા કર્યા આવું. લે જે દીપરાનો જબરો ત્રાસ થઈ ગયો કેવું.
દીપડો યાર પહાડ આવવાના યાર, જોજો નકો દોડાવશે યાર.
હોવા ને હોવા ઉભા ખેતરમાં દોર આવશે.
તાન તાન આ તો નકો કપા તો હંતી રહી ઓમાં તો હંતાય તાન.
તાણામાં નકરી ધરો ધરો આમ ભણો તો જ્યો તો મેલ્યા બા.
જો કે બો આ તો મેલ્યા યાર તાન એના ઘેર.
અરે આ ભણાવ કે મેલ્યા, મજા આવે તો રાખ્યો હતું યાર.
અલે અલ્યા યાર મને બીક લાગતી હતી ને, એ અટક બટક આ તો પતી જાય યાર. મારું નામ આ ઉપર તાન યાર બહુ બીતો તો યાર, ભણો તો યાર.
હા વાત સાચી. તાન હોવા ભણો એ જબ્બર બીજો તો રાતે ખેતરમાં આવ્યો તો.
ના આમ તો બીતો બીતો તો નતો યાર, પણ માંગા તને બીકન થઈ ગયો તો.
હા તમે ભાઈ બીકન નહીં યાર ચંદુભા.
મોબાઈલ જો બી યાર દીકરો આવ્યો તો આમ તો યાર હું વાત જ કરો ને તમે, જોર બીક લાગે છે યાર.
તાન હા હા
તો મીટિંગ રાખી હતી
આપણે પેલું મંદિર હે ને એ બાજ રાખીએ મીટિંગ.
એ બાજ રાખી, પણ મીટિંગો યાર શું બધી મીટિંગો કરશે યાર.
ઓવા મીટિંગ તો હું એ કંટાળી જેવું કરવાનું કયો.
તાને
મીટિંગ હોભરી હોભરીને કંટાળી ગયો.
ના જઈએ યાર ઘર
સરખી ઊંઘે રાતે આવતી નહીં મીટિંગો કરી કરીને.
પણ ના જવાની યાર તો આવે ઊંઘ આવતી હશે.
તાન
દીપડો આવ્યો છે હાવ તો ઘરમાં બરમાં ના આવે ના પાવો તાન યાર.
ગમત ના આવે. ના ના ભૂલી જો ઘરમાં ના આવે.
લે આ યાર પણ મારું તો જાઈએ નહીં ભાઈ.
હા હા જારી બારી નખાઈ દો ને તો મારે તો બે માળનો બંગલો ને જારી બારી બધું હોય યાર.
જાય નહીં યાર મારું તાન જાય ન ખાય પણ મારે તો જાય તૂટી જી લે યાર ઘરની તાન યાર.
હા હું તૂટી ગઈ.
આઈ જાય દીપડો આવો મોટું બાપુ હતી આઈ જાય યાર પહેરી જાય ની તો તમને કહો કે દીપડાનું કોક કરો પતાઈ ગયો પાર આવે.
હા તાર તો દીપડો ઘરમાં ભેજાય. હોવા લે મીટિંગ બાદ મીટિંગમાં જઈએ.
આ બેહા જો, આ બધા બેહા જો.
હા રહ્યા રહ્યા દિનભા.
એટલે બા આવો તમને બા આવો.
હા આયા.
ઓહો હા.
બેહો.
આ બે
આવો ચંદુ બિકન.
હા,
યાર બીક નહીં યાર, તમે બીવાઓ હું.
આપણે યાર આમાં મીટિંગ છે લે હારી બરોબર એમ. આપણે તો રિયા કેટલી મીટિંગો કરવી પડે, કોક ના કોક આપણે નવું નવું ચાલુ રહે યાર. શું કરવાનું કયો?
તમે આખો દાડો મીટિંગ છે યાર, તમે બધું કરો છો મીટિંગ નું.
પણ આ દીપડાનું કોક તો કરવું પડશે કે ચંદુ તાન
લે આપણને હું ડિપ્લોમા તો ઘરમાં પૈસા એવું છે યાર.
તેવું કાંઈ બધું રાખ્યું, બધું હરખું કરો સીધા પૈસા ઘરમાં
તો અમે જારી નાખવાની છે તો નાખાઈ જઈશું અમારે. તમે મીટિંગ કરો ને યાર પેલા.
તાન. આ મીટિંગમાં હું તો કઈ પેલું એવું હું કહું ખબર, આ વન વિભાગમાં ફોન કરીએ તાને મેળ પડશે.
પણ મેં કહ્યું એ કહું છું નવું આવ્યું યાર.
અલે આ જોયું નહીં તમે એવું કર્યું તાને?
જોતા નવું આવ્યું
વન વિભાગ ચંદુબા પેલું એકલું ખેતરમાં ઘર હોય નહીં વન વિભાગ વાળું
એ ભાઈ યાર તમે જોયું જ નહીં, નહીં જોયું?
જોયું જ નહીં મેં તો હું યાર.
અલે પેલા નહીં આવતા બધા પકડવાળા જાનવર ને બધું.
પેલો કૂતરો પકડી
અલે આ પેલા રોડ ઉપર એડ્યું તાન યાર બીકો જમીન તાન.
અલે કૂતરો નહીં લે, આ કૂતરો તો અલગ પકડી લે. આપડે તો આ તો હેવી હેવી પકડ્યો, હાસી ને આવું બધું પકડી લે.
હા
ચંદુબા પેલા એ પેલા ખબર ભૂંડે પકડી ડાલુ લઈને આવું એ રાય.
ઓ પેલા યાર પેલા હું કોકરે તલાવમાં પેલું પૂરેલું આવે બધું.
ઓવા ઓવા ઓવા
અલે ભૂંડે નહીં, આપડે
ઓ ઓ જારી જારી.
તાને
સિંહ પકડી યાર. ભૂંડે તો અલગ પકડું માણસ, એ બધા અલગ અલગ હોય યાર.
હા હા
હા તે યણ બોલાવાના છે
ઓય ઓમ ફોન કરીને બોલાવીએ,
તે પકડી પડશે યાર.
પકડી તો પાડે ને તાની વાની યાર.
જાતે યણ બોલાવા તાને
તાની એ વાત આવી, પણ પૈસા થઈ ગયો તો બોલાવીએ.
કેટલા થઈ?
પૈસા તો આલવા પડશે યાર બધાને થોડા થોડા.
પૈસા જ નહીં યાર, હું તો ઘેર જઉં તાર યાર, પૈસા જ નહીં યાર.
અલે આ પૈસા તાને મફત આવશે તાને?
હું યાર જારી ના ખાતો નહીં યાર, તાન તાન જારી ના ખાતો નહીં.
હા તો પછી શું કરશું તાને કયો?
પૈસા કેટલા પૈસા થઈ જમ?
આમાં કેવું ખબર ચંદુભા, આમાં તામ પૈસામાં આવે ને મફતે આવે, બે વાર થાય.
હમ
બોલો શું કરવું કયો?
તે સરકારી બોલા દે આપડે તો યાર.
સરકારી પણ યાર પછી સરકારી સરકારી જેવું થશે પછી.
જો વધુ નહીં સરકારી પકડી તો જશે કે દીપડાને
અલ્યા પકડી જાય પણ એનું કોઈ નક્કી ના હોય તો પકડું તો પકડી ના કે ના પકડી ગયા, પેલું પૈસા વાળું હોય ને તો તામ.
ત્યાં પહોંચે ચોરી મેલছি.
અલ્યા સોરવાની વાત નહીં ચંદુભા, વાત સાંભળો. એને શું કહે સરકારી આવું ખરા પછી કે હોય તો કશું સા નહીં કઈ જતા રહે. પેલા પ્રાઇવેટ તો પકડીને જ જતા રહે તમારે.
પૈસા લેવાની બીકમાં બીકમાં પકડાઈ રહ્યા.
હા પૈસા આલે હોય એટલે પેલા પકડવાનું તો શું, સરકારી તો કે તો પૈસા આલે હોય તો મફત કામકાજ એટલે એ તો જતા જ રહે.
તે આપણે જેમ કરો એમ કરો યાર તાન, બીજું તો હું કહું હું તાન કયો.
પૈસા તો હશે બધા થોડા થોડા પૈસા કાઢો તો મેળ પડશે, નકર નહીં થાય કોઈ.
હા કેટલા કેટલા થાય? બે ત્રણ હજાર પાંચ હજાર દસ હજાર
દસ હજાર જેવું થાય યાર.
ની હા દસ હજાર તો યાર
એટલે એક એક ના એક ચિત્તાના દસ હજાર.
હા એક જ નહીં તાંકો ચેલા ગામમાં દવી આયા છી.
હું તો છેલ્લે પાંચસો ને એક રૂપિયા વાળે બરાબર નહીં યાર.
અરે રૂપિયો બધા ખાલી.
તાન યાર
અલે હજાર રૂપિયા આલ દે, સાચું કહું યાર.
એ તો પાંચસો એક રૂપિયા માટે કે રૂપિયા માટે કહેવાય યાર, નકર હું તો પાંચસો રૂપિયા ચાલુ.
અલે આ ચંદુભા તા
મને તો યાર એટલા જ પોવાય છે જો અત્યારે સી નહીં યાર.
વાત સાચી, પણ બધા બધા હરખા આલું તો બધા યાર હરખું ચાલુ પડે યાર.
દિનભા હું કહું દિનભા બધા પેલા સોંભાલ દે, સોંભા પણ વધારે પૈસા પડે.
હા બધા પૈસા તો ભાઈ.
ઓવામાં તો બેંકો ભરી છે બધી નહીં.
ઓહો જોયું
અરે આ હમણાં તો યાર બીગો વેચ્યો હો તાન યાર
ભીખો વેચી માં સંભા.
તાને
અલ્યા તારી તો તો ભાઈ તમે જ કાઢતા બધા દહે તાન.
પચીસ લાખ આવ્યા છે
ના ભાઈ, હું લ્યા કાઢું હું તે માગે નહીં છોકરો.
એટલે કાઢો એમાં હતો ભીખો વેચ્યો ની યાર. તાન અરે છોકરો તો થઈ દસ હજારમાં તો થઈ જાય, લૂંટાઈ જાય તમારે.
ના ભાઈ, બધા વેપાર જ ના ફાવે.
યાર, પણ તારું નામ આવશે યાર ગામમાં યાર પકડાવું તો.
નહીં મારા નામ લાવું મોટું.
તાન એમાં દસ હજારમાં તો મોટું ગહાઈ જવાનું હોય તાન.
અલે આપડે એમાં દાતા તારું નામ લખ્યું કે આપડે આપડે સોમભાઈ નામ લખ્યું એમાં યાર કે સોમભાઈ પકડાયો.
તમે આગેવાન છો, તમે કાઢો કે તે
અલે માપાન તો તોય પૈસા હોય, હું તોય લાવીએ, હું તો હજાર રૂપિયા કાઢવા તૈયાર લેવડો બધા.
તાને હજાર રૂપિયા તે
દિનભા હું કહું ચિત્તા પર નામ લખ દે સોમભાનું કેવું.
હા હા, ચિત્તા પર નામ લખીને જવા દે સોભા.
તું તમે જશો લખવા?
આપણા ગામની ચોકી છે એના હેઠળ બોર્ડ મારવાનું આપડે આવવાનું.
હા,
નહીં મારું મારા બોર્ડ બોર્ડ.
સોમભાઈ ચિત્તો પકડ્યો છે.
અરે ચિત્તો નહીં લે, દીપરો છે ચિત્તો, દીપરો તાન.
હા જે હોય યાર દીપડો કહેવાય તાન.
હા જે હોય
ભાઈ હું હજાર રૂપિયા આપીને છૂટો થઈ જાય, મારા દસ હજાર ની હાલવા ભાઈ.
અરે આ સોભા તમે શું યાર આવું કરો આપું?
હું તો આવું જ કરે પહેલાથી એવું જ છું હું તો.
અરે ઓને કાટ ની યાર રૂપિયો નહીં લેવો કાઢી ભાઈ હેજે હોય તું જાણ હોય યાર.
લા લે તું બોલ.
હા તે હાલ દે હેજ ને ભાઈ તું
તાન વળી જમીન વેચી જાય પચીસ લાખ ઘરમાં ગાળી દીધી હશે તાન.
તે ગાલું મારા નહીં બંગલો બનાવવાનો
તાન એમાં દસ હજારમાં હું મરી જવાનો છું તું યાર તાન.
ભાઈ, મરી જાય હું તો કેમ
અરે લઈ જો ને યાર ઓને જા દે ઘેર જાય.
અરે આ અરે આજે આ હું કહું બધા હજાર જગા શું ઓનો હતો ને ચંદુભાઈ પાંચસો એક રૂપિયા છે તો કોક કરશું આપડે બધા ભેગા થઈ.
નહીં હાલવા. શું કરશો?
મારા તો જો પાંચસો રૂપિયા મળ્યું તો મળ્યું, મારું ઠેકોણું નહીં યાર તાન.
ચમ અલે આ પાંચસો રૂપિયામાં ઠેકવાનું નહીં હવે.
ના હોય યાર ઠેકોણું. એ જોઈએ હેડો ને યાર કરશું જેમ બનાવી
આ ચંદુ તો આ તો શું છે યાર, કોઈ ખબર નહીં પડતી.
અઠવાડિયું તો ભેગા કરવા પડે તાન તો દસ દસ ગલ્લામાં નાખવું યાર. થાન તાન
ઓ દસ દસ કલાક ચાને પારા છે તારે યાર,
તમારે છે તે તારીખ છે કે ખાલી આલવાના જતુરા તો આવું જ છે પાંચસો બચ થાન
એટલા તો દીપરો જતો રહેશે. હવે એટલા કોકને બધાનું પતાઈ દેશે પછી જશે.
પતાઈ દે તો હું પતાઈ દેતો.
પેલા તને પતાવા થારું
તાન
હું તો ના પતું યાર, હું તો ઘરમાં કહી દઉં ઘરમાં
જારી જારી તો નહીં હાલ તો એમ કહેતો હતો એટલા જારી આવી ગઈ.
ગાય તૂટી ગઈ. હે
નવી ના ખાઈ દે એટલે આમ તું યાર ખાઈ દે
હા હા ના ખાઈ દેશે પાછું. જો કજે તો પૈસા પાંચસો રૂપિયા.
આમ કે પૈસા નહીં ને મારે કે નહીં ને ખાઈ દે એ ચોય કાઢે લૂંટી
તે લેવડો અમે જવું નહીં તે અમુક કોક કરીએ
ઓવે હું કહું
લેડો.
આગળ જઈ
ફોન બોન કરીએ હજુ પેલા આવી આગળ મળીએ પછી હેડો.
ઓહો આગળ હેડો બે હેમી નહીં આવે નક.
લેવડો.
હા હા ચંદુ તારી જિંદગીમાં ધૂળ પડી છે તાની.
દૂર નહીં પડી યાર પૈસા નહીં.
શેપટ પડી હે.
હા પૈસા નહીં ભાઈ તંદુ પપ્પા તો
લે આવડો પૈસા નહીં, હું પૈસા નહીં તો શું કર્યું હતા ઉધી જિંદગીમાં?
નહીં યાર અત્યારે હન કોક કરીશ બધો ના કહેવાય યાર ખાન કહેવાતું હે.
શું કર્યું છે કે તો ખરા તાની. હું એમ બક બક કર્યું પાંચસો રૂપિયા હાલવા તૈયાર નહીં તું. આ સોમભાઈ વીઘો વેચ્યો પણ એ હજાર રૂપિયા જ કાઢી મને કોઈ કેવું નહીં મારે. હેડો તો આપણે બધા મળી પછી વન વિભાગમાં બધા ભેગા થઈ ફોન કરીએ.
અરે યાર નહીં પકડવો તાન, હું તો જવું પાંચસો રૂપિયા નહીં મળે હમણાં હાલ હમણાં તાન ના મળી યાર.
ઓના ને અમુક દીપરો પકડે પેલા તારા ઘરમાં જ મેલ દેવો મારે તો.
છ મેલતા એંશી રૂપિયા સરકારી બોલો તે પૈસા પૈસા હાલવાના પડે આપડે તાન.
સરકારી નહીં બોલાવો, જા પૈસા હાલવા નહીં, ઓને જ બોલાવવાનો પેલા, પછી બીજો બોલાવવાના.
તારા તારા આપવા હતા આપના કે જતો રજા.
તે આજે દસ હજાર તું તાન એકલું.
ઓ જા.
જઈને આવ્યો છું બરાબર. તે ભજનમાં ચા ને બા પીધો, પછી નાચ્યું બરાબર શાંતિ. તો શાંતિ એવું નાચ્યું બરાબરનું તમે જોવો તો કે એમાં પગમાં તારે દુખવા માંડ્યું. આ ઘેર જઈને પેલા તો બોમ્બ બોમ્બ લગાવીને હુઈ જવું પડશે. ને એક તો પાછું વહેલા ઉઠીને પાછું ખેતરમાં બેતરમાં જવાનું. એક તો આ ખેતરની લોડો તો મતતી જ નહીં મારતો. સવારે વહેલા ઉઠીને ભેંસોની શેરો કાઢવાની, પેલું દૂધ કાઢવા જવાનું, દૂધ ભરવા જવાનું, હવે ના એવું ભલે આવું અભરા લે. શું બોલો લે? લે આરું કોક બોલો.
હા, લાલ્યો જોક બીયો છે. હા હા, ઓનો વારો આવી ગયો છે આજે. હા, અરે ના લે, એ લાલ્ય ના જોક બીયો છે. હા, ઓનો વારો જોરદાર આવી ગયો છે. હા હા, જોક દોરો લે, જોર દોરે છે.
શેઠ પકડી લે આ તો દે. હા, કોઈ આવતું જ નહીં જોઈ લે રે ને ભાઈ દે. આજ મારું પકડી તો હું કાઠું કંકાટ થઈ જાય મારું. હા, બે જા દે ભાઈ.
દિનભાઈ મીનભાઈ મીટિંગ નહીં રાખ્યું અત્યારે તો આ દીપડાને લીધે તો આખો ગોમનો અઢવાર ચડાવ્યું આ દીપડાએ તો. ના, એક તો રાતે બીકે લાગે હે, મારે જવું તો અહીં. એક તો બીકે એવી લાગે હે ને, પણ જવું તો પડશે ગોમના લીધે. અમુક ગોમમાં જ્યાં આગળ ચાલે એમ મિટિંગમાં નકર આ ગયા ગટું તો બીકન છે. તારે જવું તો પડશે ગમો, ગમે તે કઈ હંતા તો હંતા તો એ જવું પડે, નકર તો આઈ તો જશે ને તો આપણે ફાડી ખાવાનું હો. નકર ત્યાં હસતા હસતા બોલ્યા કર નીકળી જવા દો. લે પેલો ચિયો હોલે લે આવું છે રૂમાલ હોય બંધે કોણ આ ડાકુ હોય કેવું છે કોઈ? આ લાલભા કેમ દોડતા દોડતા તો એવા કડા પાડતા પાડતા ત્યાં આવું ચાલે અને હવાજી ઈથી જ આવે છે કોક. એ આ તો આ તો પેલા દીપડાનો અવાજ છે. લે હોવ, અને આ બાજુ ચોથી આવે છે ને? આ જવું નહીં ને કાં તો ફાડી ખાય તો. પણ અવાજ તો એટલે મોનસ છે ઉભો રહી ના પાણી આવે કોક લાગે છે તો એવું જ કોક હો. જવું તો પડશે ઈકન. આસ્તે આસ્તે જવા તો દે એવું. એ અવાજ તો અહીંથી જ આવે. એ આ ગયો. પકડ. લે લે ગયો હલે.
અરે
આયો આયો આવું છે. લે આ લે આ તો અવાજ અમાય જ આવે હ. લે આ દીપડાનો અવાજ.
અરે બીજું ને
અને આયો આ કોણ છે? અને આયો બધો બીવડાવે. એ લાલભા જતા રે. લે લાલભા કોને જ બીવડાય લાગે બધો.
અરે તો બી
ઊભો થા તું. તું કોણ ઊભો થા? ઊભો થા. અત્યાર સુધી અમારા ગામના અઠવાડિયે ચડ્યા.
અરે
ઊભો થા તું, ઊભો થા.
હે
શું થાય આ ફોનમાં આ ફોનમાં અવાજ કાઢી જાણી અમન બીવડાવ ના,
અરે
તોય તોય બીવરાય નહીં.
અમન અમન બીવડાવશે. કોણ તો લઈ ઠોકું ભાઈ આપે. આ તો ગોમ આગેવાનો બોલા પડી બધવાનું મીટિંગમાં લઈ જાઓ ભાઈ. તું યાર ના તો ના તો ના તો તું ના નહીં ના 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 તો તું બીવડા ને એટલે ગોમ ગોમ અઠવાડિયે ચડાવ, ગોમ અઠવાડિયે ચડાવ.
અરે અરે મને મને અરે વાઘ લે.
દીપડો દીપડો કહીને તો આ રાત દાડો ઊંઘતાય નહીં, રાત દાડો ઊંઘતાય નહીં, ઊંઘતાય નહીં.
અરે આ
ના જોક આ ફોનમાં વપરાવો. તું હેડ, તું ઊભું થા, ઊભું થા, તું ઊભો થા હેડ.
અરે ઉભો રહો, ઉભો રહો.
તું ઊભો ઊભું રાહ ને નહીં રાખ્યો અત્યારે તું એ.
અરે તું દરે દરે લે દરે.
લે ના લે ના પકડતા મારે લઈ જાવ ભાઈ ગામમાં.
અરે તો તો કેવું જનાવર જેવું બોલતું તું કોક યાર. ના ના કાચ તો મરી ગયેલા જ છીએ.
આ ચંદુભા, અમે ક્યાં જઈને ઊંઘવાન કરો હવે, કોઈ થાય એવું નહીં.
કેમ?
અલે તાને પેલા તો આયા નહીં, આવું કરવાનું કયો હવે? અને હું કહું ખબર, વર વિભાગમાં તો હવે ફોન કરશું, નકર અત્યારે હુઈ ગયો છે, એને તો ઉઠાડી અત્યારે હવે.
આમ ફોન કરવો જ કરજો, પણ પૈસા ઠેકાણો નહીં મારે તો.
અલે કશો વાંધો નહીં, સોમભાઈ વીઘો વેચ્યો ને એમાં હાલ દેશી.
ઓ બતાન
એવું કેવું સોમભાઈ છો ને તારું હું હિંમત કહું.
ના હરિયા છે ને રાખતા.
અલે એ આવું થયું લે. અલે અલે એ ચંદુભા, અલે ચંદુભા આવું થયું.
યાર યાર તારું કરે યાર કોનું
અલે ચંદુભા, અલે આવું થયું. અલે હું આ એ લાલભા, આવું છે બધું આ તમ શું થયું?
અરે યાર તો યાર કોક જનાવર બોલતું તું યાર મોય અંદર.
જનાવર
અલે જનાવર, જનાવર કયું જનાવર હતું?
જનાવર ના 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 ખબર નહીં યાર, પણ યાર હતું યાર, હતું યાર.
ઉભા રહો, ઉભા રહો.
કેવું કેવું કોક બોલતું તું તમે જોવો તો હું તો નાયો માતા ના યાર જોરદાર.
અલે આ ચંદુભા, મને લાગે આ દીપડો લાગે.
દીપડો
અલે ના હો, લે ઉભા રહો યાર.
એ ના હોય યાર.
અલે પણ ઉભા રહો, ઉભા રહો ભાઈ, તો આવો પાછા આવો.
દીપડો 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 તાન
દીપડો એ લાલભા તો એમ તો કે હેડો, અમે આપણે જઈએ બધા ગાડી.
આમ બતાવો તો ખરી તો કને તો.
તમે ના કીધું હાલ દીપડો સર તો તો નહીં જાઉં તા, તો તો નહીં
અલ્યા સ પણ ચે બાજુ એમ તો અમને તો બતાવો, આપણે બધા જઈએ, આપણે બધા છીએ ને આટલા બધા.
લે બોલ કે પણ બોલ પણ મોટાઈ બોલ.
જાઉં, પણ નહીં જાઉં પણ તો તો યાર
આ ધોકો છે,
હું તો તો
ધોકો
ધોકો લઈને જ આવ્યો. બતાવો લેડો,
લેડો હેડો બતાવો ખાલી.
અરે બતાવો તો ખરા, હેડો.
હેડો તાન,
લે બતાવ,
બતાય ખાલી બતાય.
હવે હેડો તાન જઈએ.
એ
લે ધોકું છે બાપા.
પણ તમે આગળ રહેજો, હું પાછળ આવ્યો ને.
બાર
અલ્યા કશો તો ખાલી બતાવો તો ખરા મને.
યાર વચ્ચે આવવા દો યાર, વચ્ચે આવવા દો.
મને મને વચ્ચે રાખજો, મને
માં પાછળ આવી જાઓ, માં પાછળ આવી જાઓ. ના હોય
અને વચ્ચે રાખો લે.
મને લાગે યાર.
એ ઉભા રહો, ઉભા રહો. તમે તો એટલે આમ અવાજ વાપર્યો
તાન એ ભજનમાં ઘેર આવતો તો યાર હું તો તાન તો જો તો વારમાં બોલવા માંડ્યું યાર, નાહ્યો પછી
ભજનમાં ગયેલા હતા. લ્યા
યાર યાર આ બાજુ જો યાર, આ બાજુ જો.
તમે જોવો તો
અલે હા ભાઈ, હા
થોડા ખાઓ
તાન
વચ્ચે
બીક
ચંદુભા, આ તો લે.
રાખજો લે, વચ્ચે રાખો લાલભાઈ.
લાગે યાર, બીક લાગે. ઓમાય ઓમાય
એ બી તમે માં જોડે આવી જાઓ.
ઓવા વચ્ચે રાખજો, મને બીક લાગે હે યાર.
બીક લાગે યાર,
અલે હા,
રાતે રાતે તો બહુ બીક લાગે, બત્તી નતો લાવ્યો તમે જોવો તો.
લાલભાઈ વચ્ચે રાખો.
બત્તી નહીં લાવતા હું કા ઢેકરા પર અંધારામાં
તાન બત્તી ને કે ધોકવે નતું લાવ્યો યાર, આજ તો ભૂલી ગયો તો યાર ઉતાવળમાં.
બે દાડા દીપડો આવે ખબર તમને?
તાન એ મને વચ્ચે રાખજો.
બીક લાગે યાર.
હા રાખો વાંધો નહીં.
અરે હું કહું ખબર હે, અરે ફોન કરજો પેલા વન વીક ભગવાન.
હા ઓવા
હવે હું કરી દઉં હવે તો બધા આવો ખાલી મીટિંગ સવારે તો પણ હું ફોન કરી જ દે અમુક કંટાળી.
ગામમાં અઠવાડિયે ચડાવી છે. ના આ તો રાતે તો ખેતરમાં પાણી વાળવા નહીં જાતું હજુ તો. ના ના આવું ગામમાં અઠવાડિયે ચડાવી લેહટ તો લઈ જાઉં ગામ વાળો પહાણ કે જે. અરે આ તો ના લે તો જશે, તું તો જઈ આજ તો નહીં સોરું તો ગમે તે જઈ.
અને
અલે તો આડે તમે તો
અલે આવું છે લે ગટુભા.
આવું છે.
આડે. અરે હું હું છે તો આડ્યા.
અલે દીપડો પકડવા જઈએ.
અરે દીપડો આ બોલ આવ્યો તો કન.
તો કમ પાછો.
આ લાલભાઈ બતાવે, લાલભાઈ કીધું એ.
અલે આ દીપડો તો આમ તો,
ના આવું છે બધું,
અલે આવું છે બધું.
અલે દીપડો તો આમ તો મારા બગલમાં છે લ્યા.
આવું છે આવું બાગલમાં.
અલે કશું તમે હેડો, તમે પાછા હેડો.
અલે પણ આ દીપડો તો આવ્યો ને આનું કા પકડ્યો?
લે પેલો મરી જશે પણ યાર, પેલો મરી જશે.
હા જો જો તાકાત, હા હા તાકાત કેટલી કરે છે જો તું છે.
તમે હેડો પાછળ. મેં રવા દો, અટશો નહીં.
પણ આવું છે પણ એમ તો કયો
એ તો કહું છું તમે આગે હેડો.
આગળ જઈને શું કરવાનું? પેલા પકડાવો.
મને પકડાવો પેલા, નકા ના હશે.
અલે પકડ્યો.
પકડો.
હેડો
શું થયું?
અલે તમે સમજો કે દીપડો મારા બગલમાં છે.
આ બા દીપડો પણ આ તો
ભલે યાર બગલમાં
લ્યા
યાર યાર.
બગલમાં જો જો બગલમાં જો બગલમાં યાર કેમ માફ કરવા લે, મરી જશે લે.
હું કહું છું તમે સમજો કે તારું આને પેલા લઈ લ્યો. ના પકડો.
પેલો મરી જાય લે, મરી જાય યાર.
ના તો બાવળી બંધો, બાવળી બંધો,
લે જેવું હોય તો જોર કરા ગુટુ ભા.
ચલો આપડે બહાર લઈ લે.
બાવળી લઈ લેવાનું.
અરે પણ એમની હું આવડે બોધો
લે તમે હા ખો કે હેડો મારા હંગાથી.
તારા હું આ દીકરો છે આર્યો
તમે હંગાથી હેડો.
બાવળી તો અલે બાવળીઓ.
આર્યો આર્યો આર્યો, બંધો ભાઈ,
આહા.
બંધો.
યાર. એમની યાર બે મરી જાય, મહિના ખેલે બિચારા
લે
એ ના
યાર. ધમાલ કરો છો લે, ધમાલ કરો છો, ધમાલ કરો છો, ધમાલ
ના ના હાથી જેવું હોય, હાથી
મેલો મેલો.
કરો છો.
જેવું જોર કરે છે જો.
શાંતિ રાખ, શાંતિ રાખ.
સાફીલા સાફીલા લાલબા
લાલભા સાભી કાઢો.
અલે આ કોકી યાર કાઢવા દ્યો.
સાફીલા.
થોડી વાર ધક્કો પણ ધક્કો ધક્કો પણ.
અરે
હા
પકડો
ડૂચા પર આ
એ પકડ્યા.
લે આ દોત મોટા, લે દોત મોટા છે, લે લે આ પસારે લે દોત મોટા યાર,
તંદુબા, તંદુબા.
તમે ભાઈ ને કે
દોત મોટા, દોત દોત મોટા
હા હા હા
બંધો. એ લ્યો
યાર મહિના યાર,
એ બંધો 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 બંધો
સોમભા, બંધો લ્યો.
મહિના એ મને તો વાગી ગયા
બંધો.
નાયો
લાલભા આ બાજુ જો.
હા
બે જણા બંધો, બે જણા બંધો, બે જણા બંધો.
લ્યો લ્યો મનુ કા ટસલો મારો પણ
યાર ધમાલ કરો છો, ધમાલ કરો છો.
દીપડા જેટલું જોર છે લ્યા.
બોલા બોલા, ધમાલ કરો છો.
દિનભા ટોટ્યો નહીં આલો, ટોટ્યો નહીં જોર ના કરા દિનભા.
થોડી વાર ઉભો રાખ, થોડી વાર ઉભો, દબાઈ રાખ, દબાઈ રાખ.
અલે ટોટ્યો નહીં આલો, બબ્બા ટોટ્યો નહીં આલો.
અલ્યા દીપડા જેટલું જોર છે.
હા બંધ્યો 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 તો
બોધો બોધો યાર, બોધો તાન
આ ગોમના ઢોળા ચલાવવા
લે ઉભા રહો.
મજા નહીં યાર.
આવ્યો તાન.
લે પણ ઓને પકડો છે ચમ કરનો એ ગટુભા.
અલ્યા તમે એનું મોઢું ખોલો, હમણાં બતાવો એ કોણ છે, મને ખબર નહીં હજુ.
અલે ઉભા રહો, મોટું તો ખોલી લ્યો.
લે ખોલો ને યાર, પોસી યાર, હાલ ખોલો,
અલે
અલે આ તો ઘર,
હાલ આવ.
તો કાનું અલે.
અલે આ તો ઘરની હોય.
અલે પણ અરે તમે ઓને પકડો છો ચમ?
અલે આર્યો અવાજ કાઢતો તો આર્યો આ દીપડાનો.
હવે એનો અવાજ પણ અલે દીપડાનો અવાજ કાઢતો છે.
ઓહો
અરે આ કઈ રીતે કાઢો, કઈ રીતે કાઢ્યો લે ગનુ?
અલ્યા પૂછો એને, પૂછો. પકડ્યો રંગે હાથે પકડ્યો એને મુએ.
અલે ગનુ બોલ કે પણ બોલવું થયું કે.
અલે આ ફોન થી કાઢતો લે.
અલે ફોન ફોન થી અવાજ નીકળાઈ ગયા.
જોયું વાપર્યું? અલ્યા હું અત્યારે તો રેકોર્ડિંગ જેવો જેવો આવ્યો તમને ખબર?
લે કોડી આવે ને યાર, પણ લે કોડી ના
તાન
પચીસ હજાર નો ફોન લાવ્યો, પચીસ હજાર નો.
આ લાલ આમ તો હિંમત દોડાયો હો.
તે પચીસ હજાર નો ફોન લાવ્યો છે કોઈ એવું રેકોર્ડિંગ અને
ઓવા લે
આ લાલ આ લાલ હિંમત દોડ્યો તો આઈકન
નહીં. હા લાલભા, તમે
તાન
તાન.
હિંમત આવ્યા.
તાન એટલે તો હું પીછો છું યાર.
આ તો હું પાડી ગયો એટલે નકર આ તો ઓને હમણાં માર નાખો બીવરા બીવરાઈ નો.
અરે ગનુ એ નહીં ઉભા રહો તો
તાન ઓને તો પકડો ને મુએ.
આમ પેલું ખેતરમાં જોઈ કેવું હતું તાને?
પેલા ખેતરમાં મારા હું એ જોઈ તો અસલી હતું એનો દીપડો
એ પૂછો એને, પૂછો તાન, પૂછો કે
ના લે, આ નકલી હતો.
નકલી ચોય લાવ્યો હું.
બંધ તો
અરે મુંબઈ થી લાવ્યો તો, મુંબઈ થી, મુંબઈ થી.
હાલો હાલો. પણ હું મુંબઈ હું લાવ્યો તો મુંબઈ થી.
હા, રોબોટ લાવ્યો તો, રોબોટ.
હા
મરી જાય યાર, મરી
જોયું
એ રોબોટ
જાય.
જોયું.
હતો એનો.
તાન એ તો જોતો તો હું કેટલી વાઘ છે, કેટલી બકરીઓ છે.
અલ્યા લાવજે બાબાનો બકરો કાઢ નાખો હમણાં હોય ના હોય
આનું બકરી હતી.
હા, આ બધી બકરીઓ છે જો કો.
એકી ધોકા હમણાં. તાન
અરે આ પણ તારી મમ્મી મેલી જતી રહેવત મને યાર. આવું બીવરાવાય યાર, તું તો મારવા આવો,
મમ્મી તો જતી રહે.
ઈમો ની ઈમો તો આને ભોનિયાને કાઢ્યો એના.
મારવા આવે છે યાર, મારવા આવે છે.
તાન
અને નહીં પેલો રોબોટ, એ રોબોટ છે જે રહ્યો
મારો હારા મારો.
એ તો મારા ભાઈ બને આપી દીધે પાઓ.
ભાઈ બંધારી તારા લીધે તો કેટલા કેટલા આમ દોરાયા છે મને ખબર છે,
એક ફોડી ગાલું. તાન
અમે તને કોણ વાગ શકે, કોણ વાગ શકે?
ખબર છે તને?
આખું આખું ગોમાં ઢોળે ચલાવી, આખું આખું ગોમાં ઢોળે ચલાવી હોય
ખબર છે?
આ આટલા બધા બકરીઓ જ છે, કોઈ કોણ વાગ
તો
હાલો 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 મને બીવરાયા તા,
હતું?
ઠોકો આગળ તમે ટોકા જુદા કરી નાખો.
મને બીવરાયા તા,
આગળ જો લાલભા.
મારા મારા બે લાખો
તું આ ગોજા ને કઈ જોઈને આવી તું ને હમણાં તો.
આપણા હાથ, હમણાં હમણાં હાલ, હમણાં હાથ, હમણાં હાલ, હમણાં હાથ માર બાપ કાટ કાટ કાટ.
મરી આ ગોમાં ઢોળે ચલાવ આવ્યો તો તાન
એ એ દીપરા જગ્યા એને પહોંચે પૂરો.
અઢવા
પૂરો કે પૂરો એને પૂરો.
આગળ આગળ આગળ.
આગળ તમે આગળ
અલે આવું પૂછ.
દીપરા જગ્યા એને પહોંચા પૂરવાનો.
બોલાવ મારા ભાઈ મને બોલાવ.
આ ગોમાં ઢોળે હું કહેતો તો.
બોલે બોલે.
હાલો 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 ગાલો.
હા ને ગોમ અઢવાર ચડાવતા રહ્યા તો.
એ હેડો તો એ હેડો.
ના ના, વાંધો પકડ્યા ના હોય તો આ તો ગોમના હાથ તારવાર દેવો.
ટોટામાં ટોટો ટોટામાં હાલ હમણાં હમણાં. લે હજુ તો મારવા આવે તને.
બકરીઓ બકરીઓ ઉભા ઉભા રહો.
લે હમણાં હાથ ભાઈ નાખો, હાથ ભાઈ નાખો.
હું કઉ છું કોનું કરશું હવે પણ આપડે હવે
ઓને કોઈ નહીં, ઓને છોડી મેલો જંગલમાં બહાર આવે.
જંગલમાં શોધે આ તો પાછું ઓને કોક
કશું ને ગીરના જંગલમાં મુઓ ફાડી ગયા જીતો ઓને.
વાત તો આથી દવા કરવી પડશે
તાને તો હમણાં વાયકાને જ હમણાં હું ફાડી ગાલવાનો એ કીધું હમણાં.
ઓના ને અમે કોક કરવું પડશે.
આ ઘણું એ આ ઘણું અડવાની કોઈની તાકાત જ નહીં, ખબર છે ને?
તું આગો જજે લ્યા, તું આગો જજે, તાકાત હમણાં એકી હમણાં
ઉભા ઉભા ઉભા.
અરે તું આજકાલ ના આલો નામ આવે નાનપણનો ભાઈબંધ છે.
હું આજકાલ તું યાર કર.
એકી બરાબર લે આગળ આગળ લે, આ ઘરના તો ભોડું એકી પૂરી ગાલ.
આગળ આગળ આગળ.
હાલો હાલો વાત જો પકોઈને ના કમર મારું મગજ છટકા છે હમણાં હોય ના હોય.
તાન
આમાં મને છોડી મેલો તાને તાને ને કોઈ દા આવું ના કરતો, નકર ટોટા ભઈ જશે ઓ તારા.
મને છોડી મેલો, ગોમનો છે એટલે જા દઉં નકો આના તો ટોકા ભાગી ગાલો તો એના હોય.
તારે
આ તો ગોમનો છે એટલે
વાગા તો હું ભાગો.
લે અમુ અમુ બોલા છે યાર, અમુ અમુ બોલા છે. લાવો આ ગુટા
મેલો તો મેલો કેરમો
આ બિંદુ કોઈ અડી હોય?
ગુટા આ ગુટા હાલ હમણાં.
એટલે કેરે ભાગી ગયો.
અડી છે આ બિંદુ?
લે મારવા આવો છો, લે મારવા આવો છો, મારવા આવો છો.
એક તો બીવરાવે છે, બીવરાવે છે.
ભઈ